કેમ છો દોસ્તો? તો સ્વાગત છે આપણું આજના તાજા માજા એકદમ નવા ઘાણવામાંથી ઉતરેલા બ્લોગમાં. તમને તો ખબર જ હશે હું કોણ છું. હું છું માધવ કોટેચા. તો આપણે હવે જઈએ છીએ. તો આપણે આજે એક નવો લેમ્પ લગાડી દીધો છે, જોઈ લ્યો તમે, એકદમ ચકાસ. અને આપણે એક વાત થતી હતી નવું ફ્રીજ લેવાની, તો આપણે ફ્રીજ લઈ લીધું હોય. તમે આવી જાઓ, હજી આપી જ દેવાનું બાકી છે, એ આપણે લઈ જઈએ કાલ પરમ દિવસ. અહીંયા આવો જલ્દી. જુઓ, આ એને એલજી કંપનીનું ફ્રીજ લઈ લીધું છે આપણે. અને જો આમ લે,
એને નીચેનું નીચેનું
હા જો એના બાકી આપણે આને હે ને વધારીએ હગી. આ થઈ ગયું ને માઇનસ ઓગણીસ. આપણે હે ને અઢાર ઉપર જ રાખશી.
એમ એ બધા ઋતુમાં હાલે. હું
હમ હમ પછી જો આનથી હે ને આનું ટેમ્પરેચર ઘટશે, આવું બધું છે. અને તમે અંદર જુઓ, અંદર આપણે બધું ઉખેડ ઉખેડ કરી નાખ્યું. હવે આને આપણે કાઢી નાખ્યું, કેમ કે આનું કંઈ કામ નથી. આપણે આપણે કામ હતું ખાલી આનું.
ઠીક.
જો આમાં થાય એ બરફ, આમાં થાય એ બરફના ટુકડા,
अच्छा, हमको सिखा रिया है।
અને આમાં હે મેંગો ફ્લેવર કન્વર્ટેબલ. આટલું જ છે નાનકડું. અને અહીંયા આપણે આપી દીધું છે, અહીંયા નાની નાની બોટલ રાખવાની, નાની નાની બાકાજીકીની જેમ નાની નાની બોટલ રાખવા માટે અહીંયા ફ્રીજ આવી ગયું એટલે ગોઠવાઈ ગયું છે. ને અમે અહીંયા પાર્લેજી બિસ્કીટ રાખી દીધું છે. અને બાકી બધું એ તો જો કે હમણાં કાઢી નાખ્યું. તમે બે મેં ઠંડુ ખાવું હતું ને એટલે રાખ્યું હતું. એટલે આવું બધું કંઈ કરી લીધું છે ને તમે આવી જાઓ એમાં ભેગા છોકરા. આપણે એટલે આવી ગયા આજે મોજા પહેરવાનું બાકી, એમ ચશ્મા પહેરવાનું બાકી. તો આપણે પેલા મોજા, તો આપણે ચશ્મા મોજા પહેરીને બધા તૈયાર થઈ ગયા. હવે
Wow, very amazing!
આપણે જઈએ ક્યાં જઈએ તો મને નથી ખબર. નીચે આટો મારી હાલ. તો હવે આપણે લીફ્ટ બોલાવી લીધી ને મળીએ તમને ડાયરેક્ટ નીચે. તો આપણે નીચે આવી ગયા ને હવે જોઈએ આપણે શું કરીએ, મને નથી ખબર શું કરીએ આપણે. અત્યારે આપણી પાસે એક ગાડી તો છે નહીં. હવે જોઈએ આટા બાટા તો મારીએ નીચે. તો નીચે તો આવી ગયા, પણ આપણે શું કરીએ તો મને નથી ખબર. હવે એક આટો મારી લઈએ સોસાયટીનો, બીજું તો શું કરશું હવે? કાંઈ ગાડી તો હે નહીં, નકર આમ આટો મારે જ ક્યાંક બહાર. હવે જોઈએ તો આપણે હવે આના નીચે તો આવી ગયા, પણ હે ને હવે અહીંયા આટો મારતો હતો ને તો ઓલી પાછી લાલ થઈ ગયું છે. મને આ ફૂલ ગમી ગમવા માંડી હો,
મને તો ફૂલ ગમે છે.
જબરી લાગે ખરે. હવે જોઈએ એક આટો મારી લઈએ. અમે અહીંયા તો સામે સ્કૂલ બસ પડી.
આ વાહે તો જો પ્લેટ બ્લેટ ને પ્લેટ.
હા, સારી લાગે હો, બાકી જબરી લાગે.
હમ હમ
એ તો બધું ઠીક છે, પણ સામે ગયું સ્કૂલ બસ.
ઓલી બ
એટલે ઈ મને તો ઈ મને તો ઈ નથી સમજાતું કે અહીંયા સોસાયટીમાં સ્કૂલ બસ નું કામ છે.
એ હવે દર વખતે રાત્રે અહીંયા આવીને ઊભી રહી જાય છે.
આ મલ્હાર જોવા આજે આના બાકી હવે જોઈ આગળ. આ લગભગ હે ને અમાન્ય હિંચકા છે કે નહીં આજે જોવાનું હે.
હિંચકા લગભગ કાઢી નાખ્યા હે.
લગભગ તો લગભગ તો હિંચકા કાઢી નહીં ખાય, પણ સામે એક બિલ્ડિંગ બને મસ્તીનું, ત્યાં હે ને એક ભાઈ ચડીને બેઠા ઉભા છે
બે ભાઈ એલા, બે ભાઈ હે, બે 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 મારા ચપ્પલ હતી.
હે ને. એટલે બે ભાઈ એને ચડીને બેઠા હે ને આપણે હે ને હવે ઉતાર. હા મલ્હાર ઉતાર ને યાર, આ મને આમ પકડવું પણ મજા નથી આવતી.
હમ
હવે હે ને ઓલી લઈ લેવી છે ગિમ્બલ. હાલો તમે એને પાંચસો સબસ્ક્રાઈબર પૂરા કરી દો એટલે આપણે એક ગિમ્બલ લેવું. આવતા રહ્યો હાલો ભેગા, ભૂલતા નહીં હો સબસ્ક્રાઈબ કરવાનું, પેલા સબસ્ક્રાઈબ કરી નાખજો.
હમ
અને અહીંયા તો બધા મને લાગે ક્રિકેટ રમતા લાગે છે. હા ક્રિકેટ રમતા લાગે. આ વેકેશન ચાલુ થવા આવ્યું ને એટલે ક્રિકેટ બધા રમતા જ હોય.
હમ તો
જો અહીંયા થોડા થોડી ચાલુ થઈ છે. મલ્હાર દેખાડ ક્રિકેટ. અહીંયા નાની મોટી બાકાજી કે હાલે ને ક્રિકેટ ચાલુ કર્યું લાગે. અને આ
अच्छा, ठीक है, ठीक है, ठीक है, समझ गया, समझ गया, ठीक है।
પ્રાંશુ નાની દુનિયા મોટું નામ એવા પ્રાંશુ. અરે તો હવે આપણે આને મૂકી દઈએ, એવા તો આવે રાખે આપણે રસ્તામાં, આપણે નીકળી.
बात तो सही है।
તો અહીંયા મેં તમને કીધું તું એમ હિંચકા નથી, રપસે નથી, ઊંચક નીચક નથી, અહીંયા કઈ છે નહીં. પેલા હતું બધું કાઢી નાખ્યું, ખબર નહીં કેમ. અહીંયા હનુમાન દાદાનું મંદિર છે એ તમને દેખાતું હોય છે. હમ હાલો તો હવે તમને દર્શન કરાવી દે હનુમાન દાદાના. હાલો તો આપણે આવી ગયા છીએ હનુમાનજીના મંદિર અને હવે આપણે દર્શન કરી લઈએ પેલા. તો હા તમને એક વસ્તુ દેખાડી દઉં, જો આ આ સાઈડ જોવો, આ સાઈડ, આ સાઈડ આ બધા હે ને મલ્હારના ફ્રેન્ડ હે.
જારે ગોટાળા
હાલો હવે દર્શન કરી લ્યો.
દર્શન કરી લ્યો. હાલો બધા ભગવાન. હવે ટંકોરી વગાડ લઉં. આ
તો આપણે હે ને આજે જવાના છીએ સાંજે જલારામ બાપાની હમણાં જલ જલારામ જયંતિ આવે છે, તો આપણે જવાના છીએ રેલીમાં. આજે સાંજે રેલી છે, આજે સાંજે જ રેલી છે. તો આવતા રહ્યો, હું તમને હજી એક વસ્તુ દેખાડું.
તમે તો તમને હું એક વસ્તુ દેખાડું, તમે ઉપર જુઓ. અમાર અમારી સોસાયટીમાં હે ને પિલર ઉપર ઝાડવા ઉગે છે. તો હવે અહીંથી નીકળીએ અને પાછું એક હવે આ અડધો આટો તો મરાઈ ગયો, બીજો આખો આટો પૂરું કરી નાખીએ. હાલો, ક્રિકેટ રમે છે અને જો આ આખું બધું હે ને ગોઠવાઈ ગયા છે. અને અહીંયા આપણો એક ભાઈબંધ બેઠો છે, અહીંયા બધા મળતા જ હોય ભાઈબંધો ને બધા. તો હવે હે ને હવે મલ્હાર બ્લોગ ઉતારશે, કેમ કે આપણે આ પકડતું તમને ખબર હશે નથી ગમતું. અલે મલ્હાર, તો આપણો ભાઈબંધ મળી ગયો છે યુગ, નાની દુનિયા મોટું નામ, એટલે એવું બધું છે. તો મળું છું તમને બે મિનિટમાં. અમારા બ્લોગ હે ને એ યુગભાઈ જોવે છે અને તમે બધા હવે જોતા જજો હો બ્લોગ, નકર મજા નહીં આવે. ના ના, જોતા જજો, એવું તો આપણે કહેવાય નહીં મજા નહીં આવે ને એવું બધું. તમે જોતા જજો બસ. બ્લોગના જોવો તો ખરા, પણ લાઈક અને શેર નથી કરતા તમે. લાઈક શેર કરી નાખજો ને સબસ્ક્રાઈબ તો ભૂલ્યા વગર કરી નાખજો.